મતદારોના નામ 2002ની મતદાર યાદીમાં મળી આવેલા નથી. બંને શિક્ષક આપણા ગામના જ છે. ફરીથી જો નામ જોઈતા હોય તો વાંચી લેજો એમ પાસેથી. પરંતુ જો આ લોકોનું નામ 2002માં નહીં મળે તો એમણે પછી પુરાવા આપવા પડશે. તો પુરાવા આપવા કરતાં જો નામ એનું હોય કોઈ પણ જગ્યાએ તો આ તાત્કાલિક તમે સંપર્ક કરો એમનો, અને 2002માં એ લોકો ક્યાં હતા, કદાચ અહીંયા ના પણ હોય, આ ગામમાં, બીજા ગામમાં હોય, બીજા જિલ્લામાં હોય, બીજા રાજ્યમાં હોય, તો ત્યાં નામ હોય તો એ નામની વિગત એમને તાત્કાલિક આપ આપજો, જેથી કરીને એમનું નામ જે છે એ સિલેક્ટ લિસ્ટ જે છે કે જેમાં એ લોકોને પુરાવા આપવા નહીં પડે એવી યાદીમાં આવી જાય. અન્યથા તમામ લોકોએ પુરાવા આપવા પડશે અને પુરાવા જો નહીં આપી શકે તો એમના નામ મતદાર યાદીમાંથી કમી થશે. ભવિષ્યમાં જ્યારે પણ નામ દાખલ કરવાના થશે ત્યારે આ પુરાવા તો પાછા આપવા જ પડશે. માટે મારી સૌ ગ્રામજનોને વિનંતી છે, ગામના જે વડીલો છે, સરપંચ છે, આજે નામો વાંચી ગયા અત્યારે, એ તમામ લોકોના જો આપ સંપર્કમાં હોવ તો એમને સંપર્ક કરીને એમને કહો કે ભાઈ 2002માં જ્યાં નામ હોય એ વિગત એમને આપે. એનું નામ ના હોય તો એના પપ્પા મમ્મીનું નામ હોય, એના બાપાનું નામ હોય, એની માનું નામ હોય, દાદાનું નામ હોય, કોઈનું પણ કુટુંબમાં નામ હોય એ વિગત ત્યાં આપશે તો એમને પુરાવા એટલા ઓછા.